જામનગર જિલ્લાના જોડિયા ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં અનેક વિદ્યાર્થીઓએ પોશાક ધારણ કરી અને રાષ્ટ્રભાવના ઉજાગર કરી. તાલુકામાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વાતંત્ર્ય સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થયું છે. ત્યારે રાજ્યના કૃષિમંત્રી અને કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની આગેવાની હેઠળ જામનગર જિલ્લાના જોડિયા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કન્યા શાળાથી હુન્નર શાળા થઈ શાક માર્કેટ બાદ તાલુકા પંચાયત ખાતે આ યાત્રા પૂર્ણ થઈ હતી. તિરંગા યાત્રામાં શાળાની વિદ્યાર્થીઓના તિરંગાને અનુરૂપ પોશાક અને ફુગ્ગાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સમગ્ર રૂટ દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારા સાથે ગુંજી ઉઠ્યો હતો. ખાસ કરીને દેશના વીર જવાનોની શૌર્યગાથાને બિરદાવતા મંત્રીએ તમામ લોકોને પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવાની અપીલ કરી હતી. તિરંગા યાત્રામાં જિલ્લા કલેક્ટર બીકે પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, તાલુકા પંચાયતના પ્રમુખ રસીલાબેન ચનિયારા, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન, ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર ધરમશીભાઈ ચનિયારા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી ગઢવી સહિતના લોકો ખાસ જોડાયા હતા. તાલુકામાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સ્વાતંત્ર્ય સપ્તાહની ઉજવણી અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન થયું છે. ત્યારે રાજ્યના કૃષિમંત્રી અને કેબિનેટ મંત્રી